હું વોટ્સએપનો ઉપયોગ કરીને લોકો સાથે વિડીયો કોલ દ્વારા કેવી રીતે વાત કરી શકું? તાજેતરમાં જ મેં વોટ્સએપ પર વિડીયો કોલ કેવી રીતે કરવું તે શીખ્યું. તેનાથી મને ખૂબ મદદ મળી છે. આમ તો વિડીયો કોલ એ ફોન કોલ જેવો જ હોય છે, પણ તમે જેની સાથે વાત કરો છો તે વ્યક્તિને જોઈ શકો છો. આનાથી ઘણો સમય બચે છે, કારણ કે તમે બસ ખાલી ફોનનો ઉપયોગ કરીને કોઈને જોઈ જ નથી શકતા, પણ તેમને વસ્તુઓ બતાવી પણ શકો છો. તમે તમારા પરિવાર, મિત્રો કે તમારા ઓળખીતા લોકો સાથે અથવા અન્ય કોઈ પણ સાથે વાત કરવા માટે વિડીયો કોલ્સનો ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે, જો તમારા પરિવારમાં કોઈ બીમાર હોય તો તમે આશા દીદીના આવવાની રાહ જોવાને બદલે તમે એમને વિડીયો કોલ કરીને તેમની સલાહ લઈ શકો છો. તમારા કામ માટે પણ વિડીયો કોલ ઉપયોગી થઈ શકે છે. તમે અન્ય ખેડૂતોને તમારા પાકને લગતી કોઈ પણ સમસ્યા બતાવવા માટે વિડીયો કોલ્સનો ઉપયોગ કરી શકો છો અથવા તમે ગ્રાહકોને તમારી પ્રોડક્ટ્સ બતાવી શકો છો. મેં તાજેતરમાં જ મારી દીકરીને વિડીયો કોલ પર વાત કરી, જેણે તાજેતરમાં એક બાળકને જન્મ આપ્યો છે. તે થોડી દૂર રહે છે, તેથી હું તેને વારંવાર મળવા નથી જઈ શકતી. પણ વિડીયો કોલની મદદથી જ્યારે પણ તેને કોઈ પ્રશ્ન હોય ત્યારે હું તેને સમાધાન બતાવી શકું છું. ઉપરાંત મને તેના અને મારી પૌત્રીના સુંદર ચહેરાઓ જોવા મળે છે. હવે જુઓ કે હું વિડીયો કોલ કેવી રીતે કરું છું, જેથી તમે પણ એવો પ્રયત્ન કરી શકો. સૌથી પહેલાં મેં મારો ફોન લીધો. હવે હું વોટ્સએપ સાઇન શોધું છું. આ તે છે જેનો ઉપયોગ હું વિડીયો કોલ્સ માટે કરું છું. યાદ રાખો, તે લીલા બેકગ્રાઉન્ડમાં સફેદ ફોન જેવા આકારનો બનેલો હોય છે. હવે હું આ રીતે વોટ્સએપ બટન દબાવીશ અને તે ખુલી જશે. પછી મેં એ બટન દબાવ્યું જેના પર કેટલીક રેખાઓ સાથે નાના બોક્સ જેવું બનેલું છે. તેનો ઉપયોગ કોઈની સાથે નવી વાતચીત શરૂ કરવા માટે થાય છે. સામાન્ય રીતે તે ટોચ અથવા તળિયે ખૂણામાં હોય છે. હવે મને નામોની એક યાદી દેખાય છે. આ એ બધા લોકો છે જેમને હું વિડીયો કોલ કરી શકું છું. જો તમે તમારા ફોનમાં તેમનો નંબર સેવ કર્યો હોય અને તેમના ફોનમાં વોટ્સએપ હોય તો જ તમે કોઈને વિડીયો કોલ કરી શકો છો. મારી દીકરીનું નામ હું પસંદ કરું છું. ધ્યાન રાખો, તમારે જેને કોલ કરવો છે તે વ્યક્તિનું નામ શોધવા માટે તમારે સૂચિમાં ઉપર અથવા નીચે જવા માટે આંગળીનો ઉપયોગ કરવો પડી શકે છે. ઉપર ફોન નજીક આ બટન દેખાય છે ને? હવે હું એને દબાવું છું જેથી હું તેને કોલ કરી શકું. બસ, તમારો વિડીયો કોલ ચાલુ થઈ ગયો. જુઓ, એણે ઉપાડ્યો. હાય સારિકા, આ ગ્રીન કુર્તો તારા પર મસ્ત લાગે છે.
હવે જ્યારે મારે ફોન મૂકવો હોય ત્યારે હું બસ આ લાલ બટન દબાવીશ. પરિવારથી દૂર રહેવું ખરેખર ખૂબ જ મુશ્કેલ છે, પણ આ વિડિયો કોલની મદદથી તમે થોડા પાસે હોવાનો અનુભવ કરી શકો છો. યાદ રાખો, કંઈ પણ નવું શીખવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડે છે. તેથી આ વિડીયોને તમે બને એટલી વાર જુઓ અને જુદા જુદા સ્ટેપ્સ અનુસરવાના પ્રયાસ કરો. આ વિડીયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.